Surat ડુમસમાં નવરાત્રી દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર બનીને ગરબામાં ઘૂમતા યુવક ઝડપાયો. નવરાત્રીના પાવન પર્વમાં સુરતમાં એક વિચિત્ર ઘટના બની છે, જ્યાં એક યુવક પીએસઆઈ તરીકેની ખોટી ઓળખ આપીને ગરબાના આયોજન સ્થળે પ્રવેશ મેળવતો હતો. આ ઘટના ડુમસના કેસરિયા વાયપીડી ડોમમાં બની હતી. યુવરાજ રાઠોડ નામનો એક યુવક, જેણે પોલીસ અધિકારી જેવો દેખાવ કર્યો હતો, તે ગરબાના સ્થળે ખુલ્લેઆમ ફરી રહ્યો હતો. આયોજકોને તેની વર્તણૂક શંકાસ્પદ લાગતા તેમણે તેની ઓળખ ખાતરી કરવાનો પ્રયાસ કર્યો હતો. પૂછપરછ દરમિયાન યુવકનો ભાંડો ફૂટ્યો અને તે નકલી પીએસઆઈ હોવાનું બહાર આવ્યું. આયોજકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને યુવરાજ રાઠોડની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે યુવરાજ રાઠોડ મૂળ વરાછાના ખોડિયાર નગરમાં રહે છે. તે પોતાનો હીરાનો વ્યવસાય છે. ગરબા સ્થળે મફત પ્રવેશ મેળવવા અને લોકો પર ખોટી છાપ ઊભી કરવા માટે આ પ્રકારનો દંભ કરતો. પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે.
ગઈકાલ રાતે હું પોલીસ ખોટી ઓળખાણ આપીને વાયડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, કોઈ જગ્યાએ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માગું, કોઈ ભૂલ કરતા નહીં.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.